નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે તમારા મનપસંદ ચેનલ GK Gujarati 2M પર. આજે આપણે LRD લોક રક્ષક દળ પરીક્ષા માટે અત્યંત મહત્વના 30 MCQ પ્રશ્નો આપેલા છે, જે સામાન્ય જ્ઞાન, સમકાલીન ઘટનાઓ, ભારત અને ગુજરાતનો ઇતિહાસ, બંધારણ અને ભૌગોલિક માહિતી આધારિત છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન 1. ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? એ 1 મે 1960, બી 15 ઓગસ્ટ 1947, સી 26 જાન્યુઆરી 1950, ડી 1 નવેમ્બર 1956. જવાબ એ 1 મે 1960. પ્રશ્ન 2. ભારતના બંધારણના રચયિતા કોણ હતા? એ મહાત્મા ગાંધી, બી ડો. બાબા સાહેબ આંબેડકર, સી સરદાર પટેલ, ડી જવાહરલાલ નહેરુ. જવાબ બી ડો. બાબા સાહેબ આંબેડકર. પ્રશ્ન 3. ગુજરાતમાં સૌથી મોટું જિલ્લું કયું છે? એ અમરેલી, બી કચ્છ, સી ભાવનગર, ડી જૂનાગઢ. જવાબ બી કચ્છ. પ્રશ્ન 4. ભારતીય સંવર્ધિત ખાદ્ય નિગમ એફસીઆઈ કઈ સાલે સ્થપાઈ હતી? એ 1965, બી 1972, સી 1964, ડી 1950. જવાબ સી 1964. પ્રશ્ન 5. વંદે માતરમ ગીતના રચયિતા કોણ છે? એ રવિન્દ્રનાથ ટાગોર, બી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, સી સુભાષચંદ્ર બોઝ, ડી ભગવાનદાસ. જવાબ બી બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. પ્રશ્ન 6. દેશની સૌથી લાંબી નદી કઈ છે? એ યમુના, બી નર્મદા, સી ગંગા, ડી ગોદાવરી. જવાબ સી ગંગા. પ્રશ્ન 7. ગુજરાતની સૌથી મોટી જળવિદ્યુત યોજના કઈ છે? એ ધોલેરા યોજના, બી સાબરમતી યોજના, સી સરદાર સરોવર યોજના, ડી નર્મદા નદી યોજના. જવાબ સી સરદાર સરોવર યોજના. પ્રશ્ન 8. ઉનોનો મુખ્ય મથક ક્યાં છે? એ London, B Paris, C New York, D America. જવાબ સી ન્યૂયોર્ક. પ્રશ્ન 9. પોલીસ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એ 21 ઓક્ટોબર, બી 1 મે, સી 15 ઓગસ્ટ, ડી 2 ઓક્ટોબર. જવાબ એ 21 ઓક્ટોબર. પ્રશ્ન 10. ભારત રત્ન એ દેશનું શ્રેષ્ઠ એવોર્ડ કઈ ક્ષેત્રમાં આપવામાં આવે છે? એ ફક્ત રમતગમત, બી સૈન્ય સેવા, સી કોઈપણ ક્ષેત્રમાં, ડી માત્ર રાજકીય ક્ષેત્રમાં. જવાબ સી કોઈપણ ક્ષેત્રમાં. પ્રશ્ન 11. મોંઘવારી દર ને કઈ સંસ્થા માપે છે? એ આરબીઆઈ, બી એનએસએસઓ, સી નીતિ આયોગ, ડી સીએસઓ. જવાબ ડી સીએસઓ. પ્રશ્ન 12. ગુજરાતના પહેલા મુખ્યમંત્રી કોણ હતા? એ ચીમનભાઈ પટેલ, બી બળવંતરાય મહેતા, સી જીવરાજ મહેતા, ડી નર્મદાશંકર દવે.
જવાબ સી જીવરાજ મહેતા. પ્રશ્ન 13. આઈપીએલનો આરંભ કઈ સાલમાં થયો હતો? એ 2006, બી 2007, સી 2008, ડી 2009. જવાબ સી 2008. પ્રશ્ન 14. ભારતનો રાષ્ટ્રીય પક્ષી કયો છે? એ મોર, બી હંસ, સી કોયલ, ડી સફેદ બગલો. જવાબ એ મોર. પ્રશ્ન 15. મેટ્રિક સિસ્ટમ કયા દેશે સૌપ્રથમ અપનાવી હતી? A England, B France, C USA, D Germany. જવાબ બી ફ્રાન્સ. પ્રશ્ન 16. કમ્પ્યુટરની ત્વરિત સ્મૃતિ, ટેમ્પરરી મેમરી કઈ કહેવાય છે? A ROM, B RAM, C CPU, D USB. જવાબ બી રેમ. પ્રશ્ન 17. ગુજરાતમાં રણ ઉત્સવ ક્યાં આયોજિત થાય છે? A Patan, B Kutch, C Gandhinagar, D Amreli. જવાબ બી કચ્છ. પ્રશ્ન 18. ઈ ગ્રામ યોજનાનો ઉદ્દેશ શું છે? એ ગામમાં રેલવે લાવવો, બી ગામોને ઇન્ટરનેટથી જોડવા, સી ખેતરોમાં પાણી આપવું, ડી ગેસ પાઇપલાઇન. જવાબ બી ગામોને ઇન્ટરનેટથી જોડવા. પ્રશ્ન 19. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? એ રાજેન્દ્ર પ્રસાદ, બી સરદાર પટેલ, સી નહેરુ, ડી રાધાકૃષ્ણન. જવાબ એ રાજેન્દ્ર પ્રસાદ. પ્રશ્ન 20. ગુજરાત હાઈકોર્ટ ક્યાં આવેલું છે? A Vadodara, B Gandhinagar, C Ahmedabad, D Surat. જવાબ સી અમદાવાદ. પ્રશ્ન 21. ઉનો સંયુક્ત રાષ્ટ્ર સંગઠન ક્યારે બન્યું? એ 1945, બી 1939, સી 1950, ડી 1947. જવાબ એ 1945. પ્રશ્ન 22. હરિત ક્રાંતિ ના પિતા કોણ છે? એ વી કુરિયન, બી મોહનસિંહ મેઘવાળ, C M S Swaminathan, D V S Nair. જવાબ સી એમ એસ સ્વામીનાથન. પ્રશ્ન 23. વિઘ્નહર્તા તરીકે કોની ઓળખ છે? એ શિવજી, બી વિષ્ણુ, સી ગણપતિ, ડી બ્રહ્મા. જવાબ સી ગણપતિ. પ્રશ્ન 24. ભારતનો પ્રથમ મહિલા વડાપ્રધાન કોણ હતી? એ સરોજિની નાયડુ, બી ઇન્દિરા ગાંધી, સી સુષ્મા સ્વરાજ, ડી મીરા કુમાર. જવાબ બી ઇન્દિરા ગાંધી. પ્રશ્ન 25. ગુજરાતની રાજભાષા કઈ છે? એ હિન્દી, બી અંગ્રેજી, સી ગુજરાતી, ડી મરાઠી. જવાબ સી ગુજરાતી. પ્રશ્ન 26. ગાંધીજીનો જન્મ કઈ તારીખે થયો હતો?
એ 15 ઓગસ્ટ 1947, બી 2 ઓક્ટોબર 1869, સી 26 જાન્યુઆરી 1950, ડી 1 મે 1960. જવાબ બી 2 ઓક્ટોબર 1869. પ્રશ્ન 27. વિદ્યાવિહાર કોણે શરૂ કર્યું હતું? એ ગાંધીજી, બી રવિશંકર મહારાજ, સી રવિન્દ્રનાથ ટાગોર, ડી સરદાર પટેલ. જવાબ સી રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન 28. જીએસટીનું પૂર્ણરૂપ શું છે? A Goods Service Tax, B General Service Tax, C Goods and Services Tax, D Government Sales Tax. જવાબ C Goods and Services Tax. પ્રશ્ન 29. ઇસરોનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? એ દિલ્હી, બી મુંબઈ, સી બેંગલુરુ, ડી અમદાવાદ. જવાબ સી બેંગલુરુ. પ્રશ્ન 30. ડીઆરડીઓ શું કામ કરે છે? એ ખાદ્ય ઉત્પાદન, બી રક્ષણ સંશોધન, સી શિક્ષણ, ડી વાણિજ્ય વ્યવસ્થા. જવાબ બી રક્ષણ સંશોધન. આજના તમામ પ્રશ્નો તમે સારી રીતે સમજી લીધા હશે એવી આશા છે. વધુ વિડીયોઝ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જો તમે સ્પેશિયલ ટોપિક પર MCQ જોઈતા હો તો કોમેન્ટમાં જરૂર લખો. મળીએ આગામી ઉપયોગી વિડીયોમાં. વિડીયો જોવા બદલ આભાર.